ડિરેક્ટર પદની ચૂંટણીમાં જામ્યો ખરાખરીનો જંગ. Bipin Patel અને જયેશ રાદડિયાએ ફોર્મ પરત ન ખેંચતા જામ્યો છે જંગ. બિપિન પટેલને ભાજપે મેન્ડેટ આપ્યાનો દાવો કરવામાં આવ્યો છે. બીજી તરફ જયેશ રાદડિયાએ પણ ફોર્મ ભર્યું છે. Ahmedabad, Rajkot અને મોડાસાના ઉમેદવાર મેદાને છે. મોડાસાથી પંકજ પટેલ છે ડિરેક્ટર પદની રેસમાં. તો 9મી મેના દિવસે ડિરેક્ટર પદ માટે મતદાન થવાનું છે. ઇફકોમાં સૌરાષ્ટ્ર અને ખાસ કરીને Rajkot જિલ્લાના મતદારોનો દબદબો રહેશે. ઇફકોમાં કુલ 182 મતદારો, જેમાંથી 68 તો માત્ર Rajkot જિલ્લાના છે. એટલે સીધી રીતે આ ખરાખરીનો જંગ, જેના પર સૌ કોઈની નજર રહેશે. ઇફકોના ડિરેક્ટર પદની ચૂંટણીમાં જંગ જામ્યો છે. સંવાદદાતા ગૌરવ દવે મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, ઇફકોની ચૂંટણીમાં આ કાંટાની ટક્કર, સૌ કોઈ નજર છે, કેવો માહોલ છે, શું લાગી રહ્યું છે?
ધરા, ઇફકોના ડાયરેક્ટરના પદ ઉપર રાદડિયા પરિવાર છે તે વિઠ્ઠલ રાદડિયા વખતથી જ ચૂંટાતો આવે છે અને આ વખતે જયેશ રાદડિયાએ પણ પોતાની ઉમેદવારી છે તે નોંધાવી છે. ઇફકોના ડાયરેક્ટરની આ ચૂંટણીની અંદર ખરાખરીનો જંગ એટલા માટે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવ્યો હોવાની વાત છે તે Bipin Patel દ્વારા દાવો છે તે કરવામાં આવ્યો છે. જો કે જયેશ રાદડિયાએ પણ ફોર્મ છે તે ભર્યું હતું. Bipin Patel અને જયેશ રાદડિયાએ ફોર્મ પરત ન ખેંચતા હવે ખરાખરીનો જંગ છે તે જોવા મળી રહ્યો છે. બીજી તરફ જયેશ રાદડિયાએ પણ પોતાનું ફોર્મ ભર્યું હતું. એક સીટ પર 3 જેટલા ઉમેદવાર છે તે મેદાને છે. તેમાં Ahmedabad, Rajkot અને મોડાસાના ઉમેદવાર મેદાને છે. આગામી 9 તારીખના તેનું મતદાન છે તે થવાનું છે. તે પહેલા જ ઇફકોમાં સૌરાષ્ટ્ર અને ખાસ કરીને Rajkot જિલ્લાના મતદારોના દબદબો છે તે જોવા મળી રહ્યો છે. કુલ 182 જેટલા મતદારો છે તેમાંથી 68 મતદારો તો માત્ર Rajkot જિલ્લાના છે, એટલે કે જયેશ રાદડિયાનો દબદબો આ બેઠક પર પણ જોવા મળી રહ્યો છે. જોકે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતના બિપિન પટેલને મેન્ડેટ આપવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે તેને લઈને પણ ક્યાંક આ જે રાજકારણ છે તે ગરમાયું તેવી પરિસ્થિતિ જોવા મળી છે. જી.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.